ભુજમાં કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર અને ચૂંટણી પંચની કથિત મિલીભગત સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Kutch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગાદી છોડ કાર્યક્રમ હેઠળ ભુજના જુબેલી સર્કલ ખાતે પ્રતિક ધરણા યોજાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે જણાવ્યું હતું કે દેશમાં વોટ ચોરીનું મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે અને કોંગ્રેસ આ લડતને અંત સુધી લડશે. તેમણે રાહુલ ગાંધીની લડતને સંપૂર્ણ સમર્થન આપ્યું અને તમામ કાર્યકરોને આંદોલનને પરિણામ સુધી પહોંચાડવા માટે આહવાન કર્યું હતું.
આજે દેશમાં મતદાર યાદીઓમાં બોગસ નામો છે. આ બોગસ મતદાર યાદીના આધારે મોદી સરકાર અત્યારે કેન્દ્રમાં અને રાજ્યોમાં સરકાર બનાવી રહી છે, ત્યારે અમારા નેતા રાહુલજી અત્યારે આ બોગસ મતદાર યાદીઓને લઈ અને સમગ્ર દેશમાં લડાઈ લડી રહ્યા છે. તો આજે એના ભાગરૂપે અમે આજે આ Kutch જિલ્લામાં ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને અમારી માંગ એક જ છે કે ખરેખર ચૂંટણી પંચ જો બરાબર પોતે સાચી સાચું કામ કરતા હોય તો એની તમામ યાદીઓ વેબસાઇટ ઉપર મૂકે, જેથી લોકો મતદાર યાદી ચેક કરી શકે. અને અમારી માંગણી એક છે કે આપણા Kutch જિલ્લામાં પણ લાખો નામ અત્યારે બોગસ અથવા તો ડબલ નામો છે. ખરેખર આ નામો જો ચૂંટણી પંચ અમારી પાસે માગશે તો અમે એ પર આધાર પુરાવા સાથે અમે આપવા તૈયાર છે. તો આજ બધાને એક જ માંગ છે કે આપણે લોકશાહી બચાવવી હશે, લોકતંત્ર બચાવવું હશે તો મતદાર યાદીઓ સાચી જરૂરી છે. એક મતદાર બચારો લાઈનમાં ઊભા રહીને મતદાન કરતો હોય દેશના લોકતંત્ર માટે, અને અત્યારે આ ચૂંટણી પંચ ભાજપને મદદ કરી રહ્યું છે, એના વિરુદ્ધમાં અત્યારે અમારો આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમ આખા દેશમાં અત્યારે અમારા નેતા રાહુલજી જ્યારે ચલાવી રહ્યા છે, ત્યારે જ્યાં સુધી ચૂંટણી પંચ ઉપર ભરોસો અને પારદર્શિકતા નહીં આવે ત્યાં સુધી અમારી આ લડાઈ ચાલુ રહેશે. કારણ કે જે એમનો એક કારસો છે કે હમણાં તમે બિહારની જ્યારે ચૂંટણીઓને માત્ર બે મહિના જ બાકી છે અને એમાં પાસઠ લાખ નામો એમને હટાવી દેવામાં આવ્યા. બે મહિનામાં જ્યારે બાકી હોય ચૂંટણી પંચમાં ત્યારે આટલી બધી મોટી સંખ્યામાં નામો હટાવી દીધા. એ નામો જાહેર પણ કરવા નહોતા માંગતા. આ તો સુપ્રીમ નામદાર સુપ્રીમ કોર્ટે જ્યારે એને ફટકાર લગાવી અને આદેશ કર્યો કે જે પાસઠ લાખ નામો તમે કમી કર્યા છે એ નામોની યાદી તમે જાહેર કરો. અને આમાં કેટલાય લોકો એવા છે કે જે જીવતા છે, જીવિત લોકોના પણ નામ એમને કમી કરી નાખવામાં આવેલા હતા. તો આ બધા પુરાવા રાહુલજી આપેલા છે. તો આ બોગસ મતદારીઓ યાદીઓ છે જેને સુધરે અને આ દેશનું લોકતંત્ર કાયમ રહે, કારણ કે આપણે આઝાદી જ્યારે મેળવી છે, અનેક બલિદાનો આપ્યા છે, તો આ બલિદાનો એડે ન જાય એના માટે થઈને આ લોકતંત્ર બચાવવું ખૂબ જરૂરી છે. તો અમારી આ જે આ લોકતંત્રને બચાવવા માટે લડાઈમાં આજે આપણા Kutch જિલ્લામાં પણ અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. અને જ્યાં સુધી આ દેશના ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે કામ નહીં કરે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. મતદાર યાદીઓ જ્યાં પણ હોય ત્યાં સુધારવામાં આવે, સાચા નામ રહે, બાકી બોગસ નામો બધા હટાવવામાં આવે. અને એક ભેદભાવ રાખી અને ઈરાદાપૂર્વક જ્યારે ચૂંટણી પંચ મતદારો હોવા છતાં પણ એની પાસે એવા આધાર પુરાવો માગે છે કે કોંગ્રેસને માનવાવાળો વર્ગ હોય તો એના નામો કમી થઈ જાય, આવો ઈરાદો જ્યારે ચૂંટણી પંચ ધરાવી રહી છે ત્યારે એમની સામે પણ અમારો સખત વાંધો છે. આ દેશનો કોઈ પણ નાગરિક મતદારથી વંચિત નહીં રહે અને કોઈ પણ વ્યક્તિને એક મતદારનો અધિકાર છે, નહીં કે ત્રણ ત્રણ ચાર ચાર મતદારનો અધિકાર છે, તો દરેક વ્યક્તિનું એક નામ હોય. અને અમે તો એથી વધારે આગળ જઈને કહીએ છીએ, જો સાચી મતદાર યાદીઓ બનાવવાની હોય તો ખરેખર એમને આધાર કાર્ડ સાથે જોડી દેવી જોઈએ. પહેલા નિયુક્તિની અલગ પ્રકારથી રચનાઓ થતી કે એમાં સુપ્રીમ કોર્ટના જજ હતા, પ્રતિપક્ષ નેતા હતા, આ બધી કમિટી હતી. એને બદલે અત્યારે ભાજપ પોતાનો પ્રતિનિધિ મૂકી અને પોતાનો પયાગરો, પોતાના માનીતા ચૂંટણી પંચના વડાની નિયુક્તિ કરે છે અને જેનો લાભ અત્યારે ભાજપ મેળવી રહી છે. એની સામે અમને વાંધો છે અને લોકશાહીને અમે બચાવવા માટેની અમારી લડાઈ અમે કોંગ્રેસ પક્ષ તરફથી આ ચાલુ રાખી. આભાર.